જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે thank you God. એક રણપ્રદેશની અંદર એક પક્ષી રહેતું હતું. ખૂબ માંદું હતું. તેમના પીછા પણ ખરી ગયા હતા. ખાવા પીવાનું પણ મળતું નહોતું. એકદમ દુબળું પાતળું ચિથરે હાલ એ પંખી થઈ ગયું હતું. દરરોજ એ આંસુ સારતું, રડતું અને ભગવાનને વિનંતી કરતું કે ભગવાન, મને આમાંથી મુક્તિ આપો. એક વખત એ પ્રદેશમાંથી એક પરી નીકળી. પરીને જોઈ પંખીએ પરીને વિનંતી કરી કે પરીબેન, પરીબેન, તમે ભગવાન પાસે જાઓ છો તો મારી એક વિનંતી ભગવાનને કહેજો ને. પરી દુઃખી પંખીને જોઈ કહ્યું, બોલ, શું ભગવાનને વાત કરું? આથી પંખી કહે છે કે હું ખૂબ માંદું છું, દુઃખી છું, ખાવાનું પણ મળતું નથી, પીછા બધા ખરી ગયા છે, આટલી દુઃખી પરિસ્થિતિમાં હું પસાર થઈ રહ્યું છું, મારી મુક્તિ ક્યારે મળશે? હું આવી રીતે કઈ રીતે જીવન પસાર કરીશ અને આ શરીરમાંથી મને ક્યારે મુક્તિ મળશે? આવું તમે જરૂર ભગવાનને પૂછજો. પરી કે કંઈ વાંધો નહીં, હું જાઉં છું તો ભગવાનને જરૂર વાત કરીશ. પરી ભગવાન પાસે જાય છે, ભગવાનને મળે છે અને કહે છે કે ભગવાન, એક સંદેશો લઈને આવી છું. ભગવાન કહે, બોલો, શું લઈને આવી છું? તો કહે છે કે એક રસ્તામાં એક પક્ષી મળ્યું હતું, પાંખો ખરી ગઈ છે, એકદમ માંદલું છે અને એકદમ દુઃખી છે, આખો દી રેડ્યા કરે છે અને સંદેશો મોકલ્યો છે કે એનો છુટકારો ક્યારે થશે? ત્યારે ભગવાને કહ્યું કે એના કર્મના ફળ છે, એ આમનામ છૂટશે નહીં, એને તો 7 જન્મ આ રીતે પસાર કરવા પડશે. પરી દુઃખી દુઃખી થઈ ગઈ. હવે શું જવાબ દેવો? ભગવાન તો ગયા. તે સમયે નારદજી આવ્યા અને કહ્યું, પરીબેન, શું થયું? તો ઓલા દુઃખી પક્ષીની વાત કરી. તો નારદે કહ્યું, ચિંતા કરો માં, એને જઈને કહેજો કે પક્ષી દરરોજ સવારમાં ઉઠે તો ભગવાનને એટલો એક શ્લોક બોલે કે હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર, thank you God, એટલું બોલે. આ એક મંત્ર તેમને આપજો, એ મંત્રનો દરરોજ એ જાપ કરે કે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. પરી આવી અને પક્ષીને કીધું કે તારે દરરોજ સવારમાં ઉઠી અને ભગવાન સામે હાથ જોડી અને ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, thank you God, આટલું તારે કહેવાનું છે, બસ આવો તું મંત્રનો જપ કરજે. પક્ષીએ મંત્રનો જપ લઈ લીધો. સવાર પડે દરરોજ ઉઠે, ભગવાન સામે હાથ જોડે અને કહે thank you God, ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર. 7 દિવસ પછી પરી ત્યાંથી પસાર થઈ તો પક્ષી એકદમ આનંદમાં હતું. થોડા થોડા નવા પીછા પણ આવી ગયા હતા. બાજુમાં એક નાનો એવો છોડ ઉગ્યો હતો, તેના ઉપર સરસ મજાના પાંદડાઓ આવ્યા હતા. બાજુમાં નાનકડું એવું તળાવ હતું, તળાવમાં સુંદર મજાનું પાણી હતું. આજે પક્ષી રડતું નહોતું, સુંદર મજાના ગીતો ગાતું હતું. પરી નવાઈ લાગી કે આ 7 જ દિવસમાં આવો ચમત્કાર? હા, 7 જન્મ સુધી આવું દુઃખ એને સહન કરવાનું હતું, એના બદલે 7 દિવસમાં પક્ષી લીલા લહેર કરે છે. આથી પક્ષીને પૂછ્યું, ભાઈ આવું કેમ થયું? એ કે એ તો તમે મંત્ર નહોતો આપ્યો, એ મંત્રનો જાપ કર્યો એટલે આવું બધું થયું. એ જ સમયે નારદજી પ્રગટ થયા. નારાયણ નારાયણ.
પરીએ પૂછ્યું, નારદજી, આ 7 જન્મે થવાનું હતું, એના બદલે આ તો એક જ જન્મમાં, એમાંય 7 દિવસમાં થઈ ગયું. ત્યારે નારદજીએ કીધું કે મંત્રનો એ પ્રતાપ છે. કોઈ પણ માણસ ગમે એ પરિસ્થિતિની અંદર હોય, એ ભગવાનનો આભાર માને કે ભગવાન, સુખ દુઃખ જે આવ્યું છે કંઈ વાંધો નહીં, ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર, thank you God. એટલું કહેતા એ માણસના દુઃખ દર્દ ઓછા થઈ જાય છે. પરીત અને પક્ષીને એ વાત સમજાઈ ગઈ હતી અને ધીરે ધીરે એ પક્ષી એ જ મંત્ર જાપ કરતું ગયું અને સુંદર મજાના પીછા આવ્યા અને સુંદર મજાનું જીવન એમનું બની ગયું. એમ આપણા પણ સુંદર મજાના પીછા સુખ દુઃખની અંદર પણ ભગવાનને thank you God કહેતા હંમેશા આનંદમય જીવન પસાર થાય અને ભગવાન હંમેશા આપણને મદદરૂપ થતા રહે.